હેલો મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જશો? તો ગુડ મોર્નિંગ બધાને. Desi karigar વ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે કંઈ નહીં, કંઈક કરીએ નવા જૂની, તો મળીએ આગળ વ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો જોઈ શકો છો આ બધા અલગ અલગ ભાઈગા. ક્યાં જવું ગાઈસ? તમે જોઈ શકો છો કે આ રિંકુ ભાવ જો રમે ઓલાથી. ગાઈસ આનાથી રમતું થોડું રિંકુ ભાવ રાજભાઈ આ કમા. તો મિત્રો રાજભાઈ કાપે છે માલ અને આ અમારા કારીગરો જાય છે બીજી સાઈડ ઉપર. તમે જોઈ શકો છો karigar લાઈફ હો. અમારા karigar એને જોઈ છે. karigar હું જોઉં છું ધીંગાણાના ઢોલ જો વાગ્યા રે. કયું ધીંગાણું હે તમને કહું? પાવડાનું ધીંગાણું હાલે છે અટાણે તો. દે સર હો. ગરજ તમારે નથી તો જરૂર અમારે નથી. હાલો હટકો, ભલે હોય તમે રૂપનો કટકો તો હટકો.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
મિત્રો, તો તમે જોઈ શકો છો ભાવુભાઈ ટચિંગ કામ કરે છે. વારા ખીલ્યું જે તે બાર ભાઈ તોડ કામ કરે છે. ભાવુભાઈ, તો શું કેવું તમારું? ભાવુભાઈ થોડીક બીકે લાગે છે. જો મિત્રો, નીચેનો નજારો.
ક્યાં ગોરી ના છે આંડાની ગોરીઓ. તો karigar પાટીઓ રહી ગયો એટલે પછી આંડો નાચ છે ને પછી ઓલી ગાગરે નાચ છે.
હજી અહીંયા બધીમાં કામ ચાલુ જ છે જો. તો મિત્રો ભાવુભાઈ પાણી છાંટે છે લીપગાળામાં.
મને યાદ આવે આપણી પેલી મુલાકાત.
હાલો મિત્રો ચા પીવા. ભાવુભાઈના પૈસા હલવાના ફોન પે માં દસ હજાર ને હવે બધી કાંઈ કરે છે, નીકળતા નથી.
ગાઈસ શું કરું?
જો દસ હજાર હલવાઈ ગયા. એક ભાઈએ નાખી દીધા પણ અહીંયા આવતા નથી.
હલવાળા.
हाँ भाई, कैसी लगी आगे स्वाद?
મિત્રો karigar જારી મારે છે.
જારી બારી લાગી જાય એટલે આપણું કામ ચાલુ કરી દઈએ ફટાફટ. આગળ ભટ્ટા ભટ્ટી બોલાવી નાખીએ એટલે લેપગાળો હાઈન થાય તો હેઠે.
આ તો મિત્ર કામ ચાલુ થઈ ગયું છે. ભરતભાઈ ઉપર ચાટ મારે છે, નિમેશભાઈ અહીંયા નીચે છે. નિમેશભાઈ શું કેવું?
મિત્રો, ચેનલને લાઈક કરો, વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને બેલ આઇકન દબાવો ભૂલતા નહીં, અને નોટિફિકેશન ગાયે ઘા મળી જાય તમને. અમારા રાજભાઈ એ પાવડો હાકે, અમારા માંદા માણા લગાડા દે. શું કેવું રાજભાઈ તમારું?
તો મિત્રો, તમે જોઈ શકો છો અમારે નીચે નીચે છાટ લાગી ગઈ છે. હવે ભરતભાઈ ઉપર મારે છે, ભરતભાઈ ઉપર છાટ લાગી જાય પછી પટ્ટી મારી દે. હાલો, તો જોતા રહેજો આગળ મિત્રો.
તો આ નિમેશભાઈ આપણે પટ્ટી ખેંચે છે અને અહીંયા ઉપર ભરતભાઈ જોઈ શકો છો. શું કે ભરતભાઈ, શું કે નિમેશભાઈ?
આવી ગયો મિત્રો દીવાલ.
કમ્પ્લીટ પટ્ટી તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો અહીંયા જાન આવી છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો karigar દિવાલ રંધાવે છે. આ એક કમ્પ્લીટ થઈ ગઈ છે ઉપર, હવે નીચે નીચે બાકી છે, karigar રંધાવે છે.
જો તમે જોઈ શકો છો ઉપરનો એક ગાળો પૂરો થઈ ગયો છે. હવે મિત્રો તમે જોઈ શકો છો માલ ભેરો થઈ ગયો છે. ચિરાગભાઈ અને રાજભાઈ ઉપર આવે છે.
તો તમે મહિના રહેજો.
રાજભાઈ આવી ગયા ઉપર. રાજભાઈ, શું કહેવાનું તમારું? તો હાલો હવે ખાઈ લેવું ને.
હવે ખાઈને મળીએ.
હાલો ખાઈને મળીએ મિત્રો. તો
મિત્રો, અત્યારે હવે જમવા બેસી ગયા છે.
રીંગણા બટાટા વટાણા હાલો ખાવા.
ચાલો જમવા.
બટાકા બટાકા.
હાલો હાલો, મળીએ જમીને.
આ તો મિત્રો ઉપરનો ગાળો કમ્પ્લીટ થઈ ગયો, તો આ બીજો ગાળો લીધો તો ઉપર ચાટ લાગે છે, નીચે પટ્ટી લાગે છે, તો તમે જોઈ શકો છો.
તો મિત્રો karigar રંધાવે છે સાટ બાટ મારીને, તમે જોઈ લો. આ એટલું બાકી છે.
તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો લીપગાળો અડધો થયો છે, અડધો બાકી રહી ગયા છે. હવે એનો વારો કાલે.
અડધો બાકી રહી ગયો હે. હેલો મિત્રો, તો આપણે અહીંયા કરીએ છીએ વ્લોગનો એન્ડ. તો અત્યારે જવાનું છે ઘરે, તો મળીએ આગળના વ્લોગમાં. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી, કોમેન્ટ કરી અને બેલ આઇકન દબાવી દેજો, એટલે તમને નોટિફિકેશન ગાયે ઘા મળી જાય. તો.